ગોઠણિયાબળ ચાલતા થયા નંદાલયની દિવાલોને પકડી અને પરમાત્મા પોતે ચાલતા શીખે છે કેટલું કૌતુક છે જે આખી દુનિયાને ચલાવે એ પાછો પોતે ચાલતા શીખે છે ભગવાન ચાલતા ચાલતા હવે આંગણામાં રમતા થયા આંગણામાં રમતા રમતા હવે શેરીઓમાં રમવા ગયા ભગવાન મોટા થયા છે ભગવાનના બાળ સખાઓ બધા એનું મંડળ બન્યું છે એમાં ભગવાનના બધા મિત્રો શ્રીદામા સ્તોક મધુમંગલ મનસુખો અને આ બધાને ભેગા રાખી અને પરમાત્માએ એક મંડળની સ્થાપના કરી એ મંડળનું નામ છે વિદ્યા પ્રસારણ મંડળ હવે આપણને થાય કે ભગવાન ચોરી કરવાનું શીખડાવે ભગવાને જે માખણ ચોરી લીલા કરી ઘણા ઘણા બધા લોકો મને પ્રશ્ન કરે કે હે દાદા આ ભગવાન આવું ચોરી કરે એ ભગવાનને થોડું સારું લાગે ભલા માણસ સમજો તો ખરા ચોરી કરી કોને કહેવાય કે જે આપણું એને ચોરી કરી કહેવાય તો આ સંસારમાં પરમાત્માનું શું નથી આ દુનિયામાં જે કંઈ દેખાય છે બધું ભગવાનનું છે અને ભગવાન પોતાની વસ્તુ પોતે લઈ લે તો એને ચોરી કરી ના કહેવાય આ તો બધું ભગવાનનું છે ગોવિંદ તુભ્ય સમર્પયે આ બધું ભગવાન તમારું છે અમારું કશું જ નથી ભગવાન ગોપીઓના ઘરમાં માખણ લીલા કરતા હતા આ માખણ ચોરી લીલા એટલે ભગવાને મન ચોર્યું છે જેનું મન માખણ જેટલું નિર્મળ છે ને એને ભગવાન ચોરી જાય છે બીજું એ હતું ભગવાન કહેતા હતા કે આપણું આપણો પદાર્થ આપણા દ્રવ્યો સૌથી પહેલા આપણા પરિવારના લોકોને મળવા જોઈએ આપણા ગામના લોકોને મળવા જોઈએ પછી વધે તો બાર ગામના લોકોને દેવા જોઈએ ભગવાન કહેતા હતા કે તમારા આ દૂધ દહીં અને માખણથી મથુરાના એ કંસના સૈનિકો હુષ્ટપુષ્ટ થઈ રહ્યા છે અને તમે એને ખવડાવો છો તમારા છોકરાઓને પણ ભગવાનની વાત જે ગોપી ન માને એના ઘરમાં ભગવાન ચોરી કરવા જાય પરમાત્માએ બહુ બધી ગોપીઓના માટલાઓ ફેડ્યા બહુ બધી ગોપીઓને ભગવાને હેરાન કરી એટલે બધી ગોપીઓ એક વખતના સમયમાં યશોદા પાસે ફરિયાદ લઈને આવી યશોદાને ફરિયાદ કરી યશોદાજીને કહ્યું કે તમારા લાલાને સંભાળો ને એને ચોરી કરવાની ટેવ પડી ગઈ છે યશોદા કહે ખબરદાર મારા છોકરાને ચોર કીધો છે જો આજ પછી તમારા ઘરમાં માખણ ખાવા આવે તો શું અમારા ઘરમાં માખણ નથી પણ યશોદાને ખબર નહોતી કે આને ઘરનું નથી ભાવતું આ ઘણા આવા હોય ઘરનું ન ભાવે યશોદાજી એ ગોપીઓને ધમકાવે છે કે તમારા ઘરમાંથી જેટલું માખણ લઈ ગયો હોય ને એટલું માખણ તમે મારે ત્યાંથી લઈ જાઓ પણ ખબરદાર મારા છોકરાને કોઈ દિવસ ચોર કીધો છે ગોપીઓ કહે છે અરે યશોદા તારો છોકરો અમારા ઘરમાં કદાચ માખણ ખાઈ જાય તો અમે થોડા ફરિયાદ કરવા આવ્યા તો શું કામ આવ્યું છો અરે તારો છોકરો એકલો નથી આવતો આખા ગામના છોકરાને ભેગા લઈને આવે છે ભગવાને લા માયા સુધા લાલા ને બોલાવે આ ગોપી શું ઘરના માખણ ચોરે છે માં અમે નથી ખવડાવે છે પછી માએ રસ્તો કયું ગોપી ગોપીઓ માખણ ખાય તો છોકરા આપણા જ ગામના છે ને ક્યાં બહાર ગામના છે બલન ખાઈ જાય તો વળીએ ગોપી કહ્યું કે તારો છોકરો ખાય ગામના છોકરા ખાય ત્યાં સુધી વાંધો નથી પણ એ કૂતરા બિલાડા વાંદરા ને બધાને ખવડાવે છે ભગવાનને પૂછ્યું માં એક લાલા તું આવું કરે છે તો ભગવાને કીધું માં તમે નહોતું કીધું કે બધાને ખવડાવીને પછી ખાવું તો અમે ખાતા હોય ને એ અમારી સામુ જોઈને બેઠા બેઠા જોયા કરે તો એને દેવું નહીં તે જ કીધું તું બધાને દેવાનું એ કહ્યું સાચી વાત છે એ કહ્યું કે ભલે કઈ વાંધો નહીં ભલે ને ખાઈ જતા કૂતરા બિલાડા ક્યાં કોઈ ખોટા માર્ગમાં નાખ્યું છે ખાધું કોઈ પશુ એને એક ગોપી કહે છે માં પણ અમારે રોજ કેટલા માટલા નવા લેવા એ માટલા ફોડી નાખે છે ભગવાનને પૂછ્યું કે હે લાલા તું માટલું ફોડી નાખે છે ભગવાન કે અમે ફોડતા નથી પણ એ માટી ના હોય ને એટલે ફૂટી જાય છે ભગવાનની એક એક વાતોથી માં બધાના જવાબ ઉડાડી દે છે પછી મા એ બધી ગોપીઓને એટલું કીધું કે તમે જયારે રંગે હાથ પકડો ને ત્યારે આવજો બાકી ખોટી ફરિયાદ લઈને મારા છોકરાની અહીંયા આવતી નહી હો તમે બધી ગોપીઓને કાઢી દીધી ગોપીઓ ગઈ એટલે ગોપીઓ કિનારે બધી પોતપોતાની વાતો કરે છે કે મારા ઘરમાં આવી રીતે ચોરી કરી ગયો મારા ઘરમાં આવી રીતે ચોરી કરી ગયો બધાના પોતપોતાના અનુભવ કહે છે એમાં પ્રભાવતી નામની ગોપી હતી જરા આકરા સ્વભાવની હતી એને બધી ગોપીઓને કીધું કે તમારા ઘરમાં ચોરી કરે બાકી આવે મારી ઘરે ખબર પડે કેમ ચોરી થાય વાહ ભાંગી નાખું તે આ વાત ની ખબર ભગવાનને પડી ભગવાન બીજે દિવસે સવારમાં કીધું કાલ હવારમાં ખાવું માખણ તો પ્રભાવતીના ઘરનું ગોવાળિયા કીધું દેવડેરા મૂકીને હનુમાનની હડફટે ન નો ચડાય એને રેવા દેતું એ આખી બોલી છે થોડી અમુક અમુક લોકોને છે ને બોલતા ન આવડે ક્યારેક ક્યારેક લોકો ફસાઈ જાય એનું કારણ એ છે પોતાને બોલવાનું આ પ્રભાવતી ફસાઈ ગઈ ને ભગવાનની જાળમાં એનું મૂળ કારણ હતું પ્રભાવતી બોલી એવું એટલે આવે મારા ઘરમાં વાહ ભાંગી નાખું તમે બધી માય કાંગલ છો હાવ ક્યાં કેવું બોલવું ને કેટલું બોલવું ને એ ખબર હોવી જોઈએ જુઓ તમને કહું એક દ્રષ્ટાંત આપું એક વાર એક છે ને ગામના મોટા માણસ છે રાજાએ એને મહેલ બનાવ્યો પણ ગામનો જે મુખી હતો ને એ જોવાનો આવ્યો ગામમાં મુખી જોવાનો આવ્યો હવે આખું ગામ મહેલ જોવા આવે રાજાનો અને ગામનો મુખી ના આવે તો રાજાને થયું કે મુખી નહીં આવે તો વળી પછી ગામમાં આપણી વાતો થશે એટલે મુખીને આમંત્રણ આપ્યું મુખી તમે આવ્યો તો મુખી આવ્યા તે જે બરાબર દરવાજામાં એન્ટ્રી કરવા ગયા ને તો રાજાએ દરવાજો નીચો બનાવેલો આમ માખું વળ જ જવું પડે થોડોક દરવાજો હાકળો રાજાએ બધું બતાવ્યું જુઓ મુખી આપણા ઘરનો આ રૂમ છે આ આ રસોડું છે આ બેડરૂમ છે આ બેસવાનું છે અહીંયા આમ છે તેમ છે બધું બતાવે કેવું લાગ્યું મારા મકાન તો ઠીક છે પણ દરવાજો બહુ નાનો છે મહારાજ નો મગજ હલી ગયો કે આટલું હારું મકાન જોઈને આને દરવાજામાં નજર ગઈ અરે પણ દરવાજામાં નજર જાય છે કઈ નહીં તો મુખે કીધું મહારાજ બીજું કઈ નહીં મને નજર એટલા માટે જાય છે મને તમારી ચિંતા થાય છે તમને મારી શું ચિંતા થાય છે તો કે તમારી ચિંતા એટલી થાય છે કે તમે દરવાજો નાનો કર્યો તમારે ખાધે પીધે સુખી છો શરીર બહુ મોટું છે તમે મરી જાઓ તો નાનામી બહાર નહીં નીકળે અહીંથી કે અને રાજાનો મગજ ગયો હો સૈનિકોને કીધું આવો અહીંયા આને પૂરી દો જેલમાં એને જેલમાં પૂર્યો બપોર થયું જમવાનો આવ્યો ઘરવાળો એ પત્ની ગામમાં નીકળી મારા ઘરવાળાને જોયા કે એ કે રાજાની ઘરે ગયા તા પછી ન જોયા રાજાને પાસે આવ્યું પત્ની કીધું કે મારા ઘરવાળા અહીંયા આવ્યા તા તમને કંઈક ખબર છે અરે આવ્યો તો ને અરે પણ મહારાજ આટલા બધા તમે કેમ ગરમ છો અરે ગરમ નો થાવ તો શું કરું કેમ અરે એને મારું મકાન જોવા બોલાવ્યો આ બધું બતાવ્યું તો કે દરવાજો નાનો છે અને પાછો મને એમ કહે છે કે મને તમારી ચિંતા છે એ કે તમે મરી જાશો ત્યારે તમને આમાંથી નાનામી બહાર નહીં નીકળે મને અગાઉ મારી નાખવા માંડ્યો અરે મહારાજ તમે શાંત રહો એને ખબર નથી પડતી કાઈ એને હમણાં છે ને થોડુંક મગજ એવું થઈ ગયું છે કે એને કઈ ખબર નથી પડતી અરે કઈ વાંધો નહીં તમારી આખી આ આખી નાનામી નો નીકળે કઈ નહીં તમારા શરીરના કટકા કરી નાખશો આપણે કે

કે તમારી નાનામી બહાર નીકળે નહીં તારી મા એને છોડાવવા આવી પાછી એમ કે છે કે બહાર આખા નો નીકળો તો તમારા શરીરના ટુકડા કરી નાખશું બેમાંથી એકને બોલવાની ભાન છે કાંઈ અરે મહારાજ હવે એ વૃદ્ધાવસ્થાએ પહોંચ્યા એ વૃદ્ધો આવું જ હોય તમે એનું એનું કાંઈ મનમાં ન લ્યો તમે એનું કાંઈ મનમાં ન લ્યો તમારું શરીર બહાર ન નીકળે તો કાંઈ નહીં ટુકડા નો કે કાંઈ નહીં તમને બાળવા બહાર થોડેલી જાય આવડું મોટું કરશે ઘરમાં બાળ નાખશું આપણે એ નહીં પૂરતી માણસ કેટલું બોલે છે ને એ મહત્વ નથી કેવું બોલે છે એ મહત્વનું છે આ પ્રભાવતી બોલી કે વાહ ભાંગી નાખી ભગવાન પડી કે આને તો બહુ અભિમાન આવ્યું છે ભગવાન એના ઘરે ગયા માખણ ખાધું માટલું ફોડી નાખ્યું અને બધું જ માખણ એને લીપણ કરાવી નાખ્યું રસ બરાબર દરવાજાની પાછળ ઉમરામાં ગોપી આવી પાણી ભરી અને જેવો પગ મૂક્યો અંદર દરવાજામાં સીધી હામી દિવાલે માખણમાં પગ મૂકે પછી શું થાય ને એનું વર્ણન ન હોય એની અનુભૂતિ જ હોય ખાલી પડી ગોપી પણ ગોપી બહુ મિજાજ વાળી હતી એને યુક્તિ કરી કે આજ તો હવે આને પકડે પાર છે એને બરાબર માખણ ઉતાર્યું સિક્કામાં માખણ લટકાવ્યું અને ઘરમાં પોતે સંતાઈ ગઈ ખૂણા માન ભગવાનને સમાચાર મેળ પ્રભાવતીએ માખણ ઉતાર્યું ભગવાન પાછી આખા ગામની ટુકડી લઈને એવાન ગોપી તો બેઠી બેઠી ગણે એક બે ત્રણ આખું ઘર ભરાઈ ગયું એમાં બરાબર એનો દેર હોતો પ્રભાવતીનો ભગવાને જોયું કે આ માટલું ઉપર છે એકબીજાના ખંભે ચડી ગયા અને પછી ભગવાને ડાબા હાથે સીકું પકડ્યું જમણા હાથે મટુકી પકડી અને હજી આ મટુકી બહાર કાઢે સિક્કામાંથી ત્યાં ખૂણામાંથી પ્રભાવતી બોલી ઉભા રહેજો બધાય હવે પ્રભાવતી ઉભા રહેજો બોલે પછી ને ઉભા રહે ખરા કોઈ બધા ભાગી ગયા પણ બનવા જો ઘટના એવી ઘટી કે ભગવાન થી ભગવાન લટકી ગયા ભગવાન છે આજ આજ ગયો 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 આખી પોતે પ્રભાવતી બહુ બુમ કરે છે હમણાં યશોદાને બોલાય આવું જોઈ લે તારો કાળિયો લાલો તો બોલતી નથી કાળિયો જ કઈ બોલાવે છે ભગવાનનો મિજાજ બહુ જાય છે ભગવાનને એટલો ગુસ્સો આવે કાળિયો કે એટલે પણ અત્યારે કઈ બોલાય એવું હતું નહીં કારણ કે નકુચ આંગળી આવી ગઈ હતી અત્યારે કઈ બોલાય હતું નહીં ભગવાન કે કઈ વાત પ્રભાવતીને શાંત કરી કીધું તારે મને માર ખવડાવવો છે ને યશોદા તો અહીંયા લઈ આવે એના કરતા મને યશોદા પાસે લઈ જા તું ન્યાય ને માર ખવડાવી દે મને વળી પ્રભાવતી થયું કે આ વાત સાચી છે એટલે એને નીચે ઉતારીને લઈ જાય છે રસ્તામાં એવી ઘટના ઘટી કે ભગવાનનો હાથ પકડીને જે જતી હતી એ ભગવાને હાથ મુકાવી અને ભગવાને બીજો હાથ એના દેર નો પકડાઈ દીધો અને ભગવાન તો દોડી માં પાસે થઈ ગયા માને જેને કીધું હે માં હું તારો દીકરો કે નહીં એટલે માં કે છે લાલા તને આ શું થયું પાછું તું પેલા કેને હું તારો દીકરો કે નહીં અરે હા તો તને મારી માથે ભરોસો છે હોય જ ને માં સાચું કહું હું કોઈ ગોપીના ઘરમાં કંઈ ખાવા નથી જતો પણ આ ગોપીઓ મને હેરાન બહુ કરે છે કે એમાં મને તું કે આજ કોઈ ગોપી આવીને એમ કે મેં તારા છોકરાને રંગે હાથ પકડ્યો તું માને ખરી કે તું તો તો મારા બેઠો છો ક્યાંથી માનું અને આવે વાહો ભાંગી નાખું એનો તારી સામુ ન તો હવે એટલું મસ્ત મજાનું પ્લેટફોર્મ તૈયાર કર્યું એને ત્યાં બરાબર પ્રભાવતી આવી આંગણામાં જોર જોરથી બુમા બુમ કરે છે એ યશોદા બાર આવ છોકરાને રંગે હાથ પકડ્યો છે ભગવાન કે લે માં જો કઈ રહ્યો તો આવી હોત્યા તો ભગવાનને લઈને માં યશોદા જાય છે ઓસરી ના કોઈ ભગવાન ઉભા છે માં યશોદાની બાજુમાં ચુંદરીનો છેડો ભગવાન મોઢમ નાખીને ઉભા છે માના સાડી નો પાલવ મોઢમ નાખીને ઉભા ભગવાન યશોદાજી કીધું ગોપી આટલી બધી બુમાબુમ ન કરીશ જરા અવાજ ધીરો કર અને આ ઘૂમટો ઉઘાડી નાખ નંદ બાબા ઘરમાં નથી તે વળી ગોપીએ તો જમણા હાથથી કનૈયાનો હાથ પકડી રાખ્યો અને દાબા એ તો ઘૂમટું ઉઘાડ્યો જોવે તો યશોદા ને બાજુમાં કનૈયો ગોપીની તો આંખો ફાટી ગઈ આ ન્યા ક્યાંથી અને એ ન્યા છે અહીંયા કોણ અહીંયા જોયે તો દેર શરમ ને લઈને એટલી એ એ શરમાણી છે કઈ બોલી ના શકી યશોદાજી ખૂબ એને ધમકાવી પણ જતા જતા એના દેરના કાનમાં કેતી ગઈ તું ઘેરાય બધા ધંધા તારા જ છે તારો વારો ઘરે છે પ્રભાવતી ગઈ બાળકો ગયા ગોવાળિયાઓ ગયા ભગવાન રમવા માટે મા યશોદા પાસેથી મંજૂરી લઈને ગયા અને ગોપી જ્યાં હજી ચોકમાં પહોંચીને ત્યાં ભગવાન સામે આવીને ઉભા રહ્યા અંગૂઠો બતાવ્યો લે મારે ખવડાવી લીધો તે મને પણ ગોપી છે ને પાછી બોલી કાળિયા તું આજ છટકી ગયો છો પણ જો કાળિયા તને માર ન ખવડાવ તો મારું નામ પ્રભાવતી નહીં ભગવાન કે એ પબ્લિક એને ક્યારની કાળિયો કાળિયો કહેતી હતી ભગવાન કહે પબલી આજ મારો હાથ જાયલો જાયલો હવે જાલતી નહીં કોઈ દિવસ તે પાછી ઓલી ઉગ્ર થઈને જાળી તો તું કરી શું લેવાનો તો મને ભગવાન કહે છે જો સાંભળ આજ તે મારો હાથ પકડ્યો મેં મારો હાથ મુકાવી અને તારા દેરનો હાથ પકડાઈ દીધો હા તો એ કે હવે આવી જો હિંમત કરીશ ને તો બીજી વાર મારો હાથ મુકાવી અને તારા ધરણીનો હાથ પકડા દે પછી કહેતી નહીં હવે તમે વિચારો તો એના ઘરવાળાને જબડીને લઈ જતી હોય હાલ તને માર ખવડાવો જશોદા પાસે અને ઓલો મુછું વાળો પગ પછાડતો પછાડતો આવતો હોય હવે હું તોફાન નહીં કરું શું ભગવાન પછી ખાલી કોઈ લખેલી કથાને વાંચીએ તો તમારા ચહેરા ઉપર આટલો સ્મિત આવી જાય છે તો જે સમયે પ્રભાવતીએ ભગવાનનો હાથ પકડ્યો હશે એ પ્રભાવતી કેટલી ભાગ્યશાળી હશે શું લીલા હશે ભગવાનને ભગવાન આમ લટકતા તમે કલ્પના કરો તો આમ ભગવાન લટકતા હશે પ્રભાવતી નીચે ઉભી બી બોલતી હશે ભાગવતકાર લખે છે ઘણી બધી ગોપીઓને ખબર હતી કે આજ મારા ઘરનો વારો છે અને એ દિવસે ગોપી ઘરમાં સંતાઈ જાય કૃષ્ણ રસોડા માંથી એ મહીની મટુકી લઈ આવે અને બે પગની વચ્ચે દબાવી અને જયારે માખણ ખાતા હોય ને આ દ્રશ્યને જોઈને ગોપી બેઠી બેઠી રોતી હોય છે કનૈયા મારા ઘરનું માખણ ખાધું છે ભગવાનની આવી લીલાઓ અદભુત એવું વર્ણન બતાવ્યું સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને જ્યારે જયારે ગોપી માખણ લઈને જતી ને એમાં ભગવાનના હાથમાં પેલે ગિલો લે આવી ગઈ જ્યારે ગોપી માખણ લઈને જાય ત્યારે ભગવાન પેલા તો માર્ગ રોકે પરમાત્મા એને ઉભી રાખે ઉભી રહે માખણનું દાણ દેતી જા ત્યારે ગોપી ભગવાનને કે છે તો નહીં આ બહુ યોગ્ય નથી હો